તો અત્યારે વાગ્યા છે 9.
સો હે ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ. અને કેમ છો તમે બધાય? તો મજામાં જ હશો. અને આજે છે હેપી ન્યૂ યર, તો બધાને મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ન્યૂ યર, સાલ મુબારક અને nava varsh na ram ram. સો તો ફેમિલી, આજનું જે મારું રૂટીન કામ છે તો તે મેં કરી દીધું છે ફાઇનલી, બધું જ કામ કમ્પ્લીટ. તો હવે હું ભગવાનને દર્શન કરી લઈશ, કેમ કે હું અત્યારે જ હજી હાલ જ રેડી થઈ છું. ચાલો તમને પણ દર્શન કરાવી દઉં, કરાવું અમારા ઘરના દર્શન જે બધા માતાજીઓના. સો તો હે ફેમિલી, તો મેં કરી લીધા છે અત્યારે દર્શન અને બસ તો હવે અહીંથી આપણે શરૂઆત કરશું બ્લોગ બનાવવાની.
આવો 9 લાખ ને જાળી, તમે આવો લો વરિયાળીયું. આવો 9 લાખ ને જાળી.
ફેમિલી, ગઈકાલનો વ્લોગ છે એ જે મારે એડિટ કરવાનો છે, તો હું એ એડિટ કરી લઉં અને આજે હું છે આપણે પાછા મળીએ.
અત્યારે હાલ જ મહેમાન આવી ગયા છે. તો આવી ગયા છે મારા ફઈ અને ફઈનો છોકરો, એટલે કે મારો ભાઈ. અને આવી ગયા છે અત્યારે બીજા પણ મહેમાન. તો અહીંયા તો ચાલે છે મસ્ત મજાની વાતો.
એટલે મારી ફ્રેન્ડ આવે છે ન્યૂ યરમાં જે મને મળવા, તો મળીએ આગળ. તો ફાઇનલી મારી ફ્રેન્ડ આવી ગઈ છે, તો ચાલો હું તમને બતાવું, મારી ફ્રેન્ડ હારે મુલાકાત કરાવું તમને પણ.
ફ્રેન્ડની કાલ સગાઈ છે અને આજે મને મળવા પણ આવી ગઈ.
Happy new year.
ફાઇનલી ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, આ છે અમારો પરમ મિત્ર અને આ છે એમની સીસ.
તો અત્યારે વાગવામાં થયા છે 2:45.
તો હે ફેમિલી, જમવાનું થઈ ગયું છે રેડી. તો આજના જમવામાં શું છે તો એવું તમને બતાવું કે આજે જમવામાં શું છે. તો જમવામાં છે આજે દાલ, પકવાન, પૂરી અને ભજીયા. તો હે ફેમિલી, જમવામાં આવી જશે આજે મજા. તો ચાલો હું પણ જમી લઉં અને તમે પણ આવો સાથે જમવા. હે ફેમિલી, અમે લોકો અત્યારે રેડી થઈ ગયા છીએ બધાય અને અમે લોકો જાય છીએ અત્યારે હેપી ન્યૂ યર એટલે કે સાલ મુબારક કરવા બધાને ત્યાં મંદિરે દર્શન કરવા. તો મળીએ આગળ. સાલ મુબારક, નવા વર્ષના રામ રામ. અહીંયા પપ્પા છે, આયુષ.
હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ.
તો હવે આપણે તો નીકળી ગયા છીએ બધે દર્શન કરવા. તો આ છે જૂનું અને જાણીતું બાલા હનુમાનનું મંદિર, જે આગલા વ્લોગમાં પણ આવી ગયું છે.
રામ રતન ધન જો કોઈ પાએ, જીવન ભર રામાયણ ગાએ, મંગલ ભવન અમંગલ હવન.
તો હે ફેમિલી, અમે લોકો આવી ગયા છીએ બાલા હનુમાન.
દ્રવહુ સુદશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ.
તો આ છે લાખોટા તળાવ, એ અહીંયા પ્રખ્યાત છે. બાલા હનુમાનને 61 વર્ષ પૂરા થઈ ગયા છે અને 61 વર્ષથી અહીંયા સતત અખંડ રામધૂન ચાલે છે. આપણે કરી લીધા છે મહાકાળી માના પણ દર્શન.
હાય ફેમિલી, અમે લોકો જાય છીએ અત્યારે મહાદેવના મંદિરે. તો ચાલો તમને પણ કરાવો બધે દર્શન કે જે અમે લોકો જાય છીએ મહાદેવના મંદિરે. તો ચાલો મારી સાથે. તો આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે.
તો અહીંયા પણ મહાદેવનું મંદિર છે અને આ છે નવગ્રહનું મંદિર. આ છે હનુમાન દાદાનું મંદિર. તો હવે આપણે નીકળી ગયા છીએ બીજા મંદિરે દર્શન કરવા. તો ચાલો ત્યાં પણ તમને દર્શન કરાવું.
હે ફેમિલી, અમે લોકો આવી ગયા છે બીજા મંદિરે કે જે ખીજડા મંદિર છે કૃષ્ણ ભગવાનનું છે પ્રણામી મંદિર. તો તમને ચાલો એના પણ દર્શન કરાવું, સાથે સાથે આવી જાઓ.
તો અહીંયા પ્રણામીમાં જે મોટા ગુરુ છે એમનું મંદિર છે.
ફેમિલી, અહીંયા કૃષ્ણ ભગવાનની વાંસળી અને મુગટના દર્શન થાય છે. તો તમે જે તમને બતાવ્યા કે અહીંયા મુગટ અને વાંસળીના દર્શન છે, જે કૃષ્ણ ભગવાન ભૂલીને.
તો આપણે આવી ગયા છીએ દાદીના ઘરે. તો આ છે મારા દાદા, મોટા દાદા, મોટા દાદી અને આ છે ફુવા.
છે મારા દાદી. સાલ મુબારક કહી દ્યો. હા એમ.
હાલો યુટ્યુબ ફેમિલી, બધાને હેપી ન્યુ યર, સાલ મુબારક, નવા વર્ષના રામ રામ.
તો હવે અત્યારે અમારે જવાનું છે પપ્પાના સગા ફઈના ઘરે, તો તમે આગળ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
તો અમારે અહીંયા જવાનું છે મારા પપ્પાના ફઈના ઘરે. તો અમે આવી ગયા છીએ પપ્પાના ફઈના ઘરે.
સાલ મુબારક.
તમે તો વીલોગ ઉતારવા માંડ્યા ભાઈ બધા. આજે અમે ઉવા ગયા, સુભાષભાઈના ઘરે ગયા, ઉવા ગયા ત્યાં વીલોગ આવો તો વીલોગ ડેલી ફેમિલીનો
હા.
ફેમિલી ઉતારો.
જલ્દીથી જલ્દી ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કાલ કોઈ નવા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.